નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે ભાજપની રાષ્ટ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાઈ. આ બેઠક લોકસભા ચૂંટણીના ઉમેદવારોને લઈને ચર્ચા કરવા માટે યોજાઈ. મળતી માહિતી અનુસાર પીએમ મોદી અને અમિત શાહની હાજરીમાં બેઠકમાં ચર્ચા થશે. આ મિટિંગમાં 8 રાજ્યોના ઉમેદવારોના નામ પર મંથન થઈ શકે છે. આ બેઠક બાદ આજે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. 100થી 120 ઉમેદવારોના નામની જાહેરાતની શક્યતા છે, જેમાં ગુજરાતના પણ કેટલાક ઉમેદવારો હોઈ શકે છે. દિલ્હી બીજેપીના અન્ય એક નેતાએ કહ્યું કે એવી ચર્ચા છે કે વર્તમાન 7 સાંસદોમાંથી પાર્ટી ઓછામાં ઓછા 3થી 4 અથવા તમામને બદલી શકે છે. સોમવારે દિવસભર ચાલેલી કવાયત દરમિયાન જે બેઠકો માટેની યાદી તૈયાર કરવામાં આવી હતી તે યાદીમાં રાજ્ય ભાજપના ઘણા વર્તમાન અને ભૂતપૂર્વ અધિકારીઓનો સમાવેશ થાય છે. ચૂંટણી સમિતિના ઘણા સભ્યો પણ સંભવિત ઉમેદવારોમાં.